તમારા કાકા
મગદાળ.
પાલક વાળી કે સાદી?
હા, આપણે હાજી હો, પાલક વાળું.
આજ તમારા હાટું જ સાદી કરી. તમે કહેતા હતા ને દર વખતે. ચાર રોટલી, બે 60 વાળી હોય તો આઠ રોટલી. કેટલે કરવાની 60 વાળી? કેટલી, એક કે બે?
એક જ આવે મગજ.
તમારે બટેટા, ઢોકરી, અડદ દાળ, મગદાળ, પાલક, આખી ડુંગળી, દમ આલુ, ફ્લાવર મસાલાવાળી, મગદાળ ને પનીર ભુરજી.
પનીર ભુરજી.
70 વાળું કરું, 90 વાળું કરું?
ખાલી રોટલી ને શાક.
તો શાક ને રોટલી જોતો હોય તો શાકમાં 20 ને 35 ને રોટલી 6 રૂપિયાની. શું હે?
20નું શાક ને 5 રોટલી કરી.
હાલો આપી દઉં. હાલો, શાકમાં પનીર ભુરજી આપું ને? હાલો, એક શાક 5 રોટલી આપો.
બાપુ, એક શાક 5 રોટલી આપો.
તમારે સાહેબ? હમ શાકમાં બોલો ને.
90 વાળી કરાવજો.
બે પનીર, બે આલુ, પછી બોલો બે. મગદાળ પાલક વાળી કે સાદી? બે છે. હલો, પછી 3 90 વાળા ગોઠવજો.
હા, ઈ કરી નાખો પેલા, પાર્સલ તો લેવાનું.
ઓલું થઈ ગયું. હાલો, 50 રૂપિયા.
રસ પાર્સલ થઈ ગયું.
હા હા, એક રસ પાર્સલ આપો.
હવે બાબુ મગદાળ.
1000 રૂપિયા આપ્યા.
કરી દઉં.
બે દમાલું, બે મગદાળ.
બીજું કઈ ફેરફાર કીધો તો કઈ?
બે એક મગદાળ, બે દમ આલુ, એક મગદાળ, એક પાલક મગદાળ ને બે પનીર.
ઓલા કેરેટમાં નથી તો ડબ્બી ભરજો હાલશે.
તમારા કાકા
મગદાળ.
પાલક વાળી કે સાદી?
હા, આપણે હાજી હો, પાલક વાળું.
આજ તમારા હાટું જ સાદી કરી. તમે કહેતા હતા ને દર વખતે. હાલો, આ કાકાની મગદાળ. 90 70 વાળું પાર્સલ જોઈએ કે ખાલી શાક જોઈએ તમારે? હલો, 70.
હાલ્યોમાં
હાલો, આ એમને
આપ્યું નથી ને કઈ.
આવી ગયું, આવી ગયા પેમેન્ટ.
24 વાળું 1680 પૂરા.
હા હા, એ તમારે
દાળ ભાત પાર્સલ કરજો.
અલગ દાળ ભાત આપો. લીખા
એક દાળ ભાત,
आलू है,
नाश्ता करना है, खाना नहीं खाना।
ढोकली है, ये दम आलू है,
એક દાળ ભાત ભાઈ.
ये प्याज है, ये पनीर भुर्जी, फ्लावर मसाला वड़ी, ये मूंग दाल है।
नाश्ता करना है।
બે બટેટા. તમારે એક 90 વાળું, બીજું કઈ એક્સ્ટ્રામાં? 90 રૂપિયા હમણાં કરાવી જ દઉં. હલો, 90 વાળું
પનીર ભુરજી
પનીર ભુરજી 70.
હાલો, 90 વાળું બે ભૂંગળા એક.
શ્રીખંડ.
આ 90 વાળું. હાલો ભાઈ, તમારું તમારે નથી કરવું.
ઓલા પાછળ વાળા ભાઈ નું
આ કયું?
90.
છાશ અને શ્રીખંડ.
એક ત્રણ રોટલી બાંધજો. રૂપિયાની રોટલી છે, 25 રૂપિયાના દાળ ભાત છે.
બાપુ, મગદાળ છૂટક કરજો. 90ની થાળી પાર્સલ.
5 મિનિટ કરાવી દઉં.
ચાર રોટલી બે 60 વાળા.
શું કરું?
મગદાળ પાલક એક છૂટક કરો.
બોલો.
150 રૂપિયાનું શાક કેટલા નામ આવશે?
તમારા ચિકન વાળું ને બે? હા, બે શ્રીખંડ છે, બે 60 વાળા અને પૈસા આવી ગયા.
આવી ગયા.
આ શાક ખાલી.
એક શાક, એક છાશ, ત્રણ રોટલી ને એક શ્રીખંડ.
શાક, છાશ, ત્રણ રોટલી.
તમારે 150 રૂપિયા.
12 જણા કેટલું શાક જોઈએ મિત્રો?
તો ખાવા ઉપર આધાર સાહેબ, એમાં કઈ હું કહી ન શકું.
જો ખાવા વાળો આમાંય ખાઈ લે ને બે લેવા વાળો આય લઈ જાય.
હાલે.
ના, બધા ભૂખડ જ છે. કેટલા લેવા પડે?
12 જણા છે એટલે કેટલા લેવા પડે?
મિનિમમ 10 શાક તો આ જોઈએ જ.
વાંધો નહીં, કરી નાખો. કેટલા થાય?
10 આ જોઈ ને એક જણાની 4 રોટલી ગણવાની, એટલે 12 ચોક 48 રોટલી જોઈ.
48. વાંધો નહીં, કરો હાલો.
50 રોટલી લઈ જાઓ, 10 શાક લઈ જાઓ
હા, કરો હાલો.
એટલે કે 500 રૂપિયા થાય.
કેટલા થાય?
મારી રીતે.
રોટલી ચાલી કરો ને, 40.
બોલો, ઓલું 90 વાળું ક્યાં?
કાચી રોટલી અમારે.
એક ઢોકળી ને એક ફ્લાવર. 70 ને 90 રૂપિયા ફિક્સ ડીશ, બધું આવી જાય. એક આ બોર્ડમાં આખી ડિટેલ લખી. 70 વાળી 90 વાળી થાળી. બેસો ને, આ બાજુ છે જગ્યા. 90 રૂપિયા.
ત્રણ રોટલી એક્સ્ટ્રા.
પાસે 15 રોટલી આપી દેજે પાર્સલ. ના, 90 વાળામાં 3 રોટલી વધારે. આવડું આ એક જો અહીંયા પડ્યું. એ બેન ને શાક કયું પૂછ્યું? કઈ 70 વાળું કરવાનું કીધું, શાક નું પૂછી લ્યો. પાર્સલ હે.
આ 15 રોટલી તમારી કાકા.
3 રોટલી સામે.
90 વાળું ત્રણ રોટલી તમારું. 90 વાળું ને કેરીનો રસ.
હલો, દમ આલુ 70. તમારે ઓલો ફ્લાવર 60. કોથળી આપી દેજે. સંભારાવાળી છે.
5 7 છે.
હા, એ 5 8 5 7. દમ આલુ હે ને પેલા બેન નો હે, દઈ દે બેન ને 70.
આ ઢોકળી વાળું કેટલા વાળું કરવાનું?
60.